અને મારા ભાઈબંધ ગધડીને મને શું કે ખબર છે કે અમે ફાઈવ સ્ટાર હોટલમાં રોકાણ હે. ફાઈવ સ્ટાર હોટલ યો કા હવે ધર્મશાલા ના બોલી જાવે તુમસે. ઉપર ચડીને બધા ખાય. આ લોકો પાસે કોઈ પાસે બુદ્ધિ નથી. આ હોટલ આ આખી ભરાઈ રહે એવી રીતના કોઈ ભરાય નહીં ને હેઠું લઈ લ્યો. This call શું અને this is the cover of shoe my okay. જોઈ શકો હો, અહીંયા જરીક કઈ લહેરા ને તો ભાઈ ડાયરેક્ટ હે ને પાછા ઘેર લુગડ્યા. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરેક્ટ નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને બ્લોગ આપણે ક્યાં ચાલુ કર્યો? આગલો બ્લોગ પૂરો કર્યો એટલે કે બે વાગી ગયા હતા મેં. અને તમારો ભાઈ ક્યાં જાય હતા તમને ખબર હે? દ્વારકા જાય છે. ખાસ આપણે ભાઈ સુરતના હરામી મિત્રો આવે છે ને મળવા હાટું હું જાઉં હું. હાલો, અંતર સાઈડ ને અંતર જરીક વધારે કડક એટલે હે ને શીખવાનું ચાલુ થઈ ગયું છે. માઇક હાથમાં રાખ્યું પણ માઇક આવી રીતના લઈ જવાય નહીં, કારણ કે ભાઈ વરસાદ બહુ જાજુ છે એટલે હે ને કોથળી આપણે મંગાવી, કોથળીમાં આપણે માઇક વીટી નાખ્યું. બાકી iPhone fifteen pro max white titanium પાંચસો બાર જીબીની કંઈ ના થાય, કારણ કે આ વોટરપ્રૂફ આવે. ઓહ, જોતા રસ્તા ધોવાણા પાણકા ભાઈ, નકરા પથરા જ છે અહીંયા, પાણકા જ છે, બીજું કંઈ નથી. ઓહ ઓહ ઓહો, બહુ અઘરું એક હાથે બુલેટ આપીને એક હાથે ફોન પકડવો. અનિલભાઈ, આપણે દ્વારકા પૂગી ગયા ને તમારો ભાઈ મોઢાનું હુલિયો આખો વિખાઈ ગયો, કારણ કે પવનને બહુ જાજો આવતો ને જોવા દીધો કેવું ના એમ તો હેન્ડસમ જ લાગે, હું વાંધો નથી આવતો લાગો ને હેન્ડસમ ભાઈ, ફટાફટ કમેન્ટ કરી નાખો. અને મારા ભાઈબંધ ગધડીને મને શું કે ખબર છે કે અમે ફાઈવ સ્ટાર હોટલમાં રોકાણ હે. ફાઈવ સ્ટાર હોટલ યો કા હવે ધર્મશાલા ના બોલી જાવે તુમસે કરું ગુદ્દીલાલ. હું તો ભાઈ ધર્મશાળા ધર્મશાળા કરતો હતો, પણ નહીં, મારા હાટું સ્પેશિયલ એસી વાળો રૂમ મૂક્યો ભાઈ. કયું એસી છે? વોલ્ટાસ. એકચ્યુઅલી હે ને એસી વગર મને હે ને મેળે નથી આવતો. અને આપણો ખાસ ભાઈબંધ છે, ઘણીવાર તમે વ્લોગમાં જોયા છે. આ બધાની ગેંગ આવી છે.
આ ભાઈ આ ભાઈ વોલ્ટાસમાં છે.
આ ભાઈ વોલ્ટાસમાં હે. અચ્છા અચ્છા, એટલે એનું એસી રાખ્યું છે.
વોલ્ટાસ.
ઓલો ભાઈ શેમાં હે? એકેયમાં નથી, વિન્ડ વર્લ્ડમાં હે. અચ્છા, એટલે એના પવન વધારે છે. એસીમાંથી બહાર નીકળી ગયા એટલે બહાર એવી ગરમી લાગે છે ને વાત પૂછો મને. અટાણા ક્યાં જાય તમને ખબર છે? દ્વારકાના ભાઈ સ્પેશિયલ છે ને સમોસા ખાવા અમે જાય છે. કઈ વાંધો નહીં ભાઈ, જરીક જાતા આવે મેના રાણીને લઈને હો. દ્વારકાના ભાઈ આપણે ફેમસ સમોસા કહેવાય ને પટ્ટી સમોસા, એ આપણે અટાણ ખાવા આવ્યા છે. પણ અમે લોકો છે ને બે જ જણા આવ્યા, એટલે અમે હે ને પાર્સલનું નક્કી કર્યું એમ. અહીંથી જો આ રહ્યા મસ્ત ને સુગંધ તો બહુ જોરદાર આવે છે. બાકી સ્વાદમાં કેવા છે રૂમે જઈને ચાખીને તમને કહેવાના છે કે સ્વાદ કેવો છે. ભાઈ આપણે છે ને સમોસા લેવાના, સમોસા ખરેખર બહુ ગરમ છે, અમને લાગતું તો ઠરી ગયા છે. તો અમે મૂર્ખામી કેવી ખબર, ઉપર ચડીને બધા ખાય. આ લોકો પાસે કોઈ પાસે બુદ્ધિ નથી. આ હોટલ આ આખી ભરાઈ રહે એવી રીતના કોઈ ભરાય નહીં ને હેઠું લઈ લ્યો. એટલે અમે પ્લાન કર્યો કે હેઠા વયા જઈએ, કોઈ બુદ્ધિ જ નથી આ લોકો પાસે ખરેખર, બહાર નીકળ્યા નથી ને આ એનો આ પરિણામ છે.
साले तेरी जॉब और तेरे मालिक को खा जाऊंगा।
મિત્રો લગભગ બે કલાક ત્રણ કલાક ભાઈ આપણે ફાંકા માર્યા છે. ભાઈબંધો ભેગું બેહવાની જે મજા છે ને એ આખી વસ્તુ અલગ જ છે. મેં ખાસ કરીને કોલેજવાળા ભાઈબંધો હોય ને તો જેને કોલેજ કરી હોય એને ખબર હોય. જોઈ લો મિત્રો, આપણો
The next day.
Good morning, Ram Ram ડેરે ને ભાઈ કાલ આપણે દ્વારકાથી આવી ગયા હતા અને બીજો દિવસ ઉગી ગયો અને અચાનક તમારા ભાઈને ક્યાં જવાનું થયું તમને ખબર છે? રીબડા જવાનું થયું છે, રાજકોટ જવાનું થયું, એટલે તમારો ભાઈ રેડી થઈ ગયો છે, નાઈ લીધું છે. જો કે કાલ હેંગે નાયો તો પણ એટલું તો હાલતું હોય ને ભાઈ, અને મસ્તીનું અંતર છે તું હે. આહ મસ્ત સ્મેલ આવે છે. અને આ વસ્તુ શું છે તમને ખબર છે? આ હે શૂ કવર, this call shoe અને this is the cover of shoe my. Okay, first of all open the chain and pairing. ક્યાં જાય છે? બાપુની વાડીએ જાય છે, કારણ કે આપણી સ્વિફ્ટ ગાડી છે ને ત્યાં પડી છે. હવે તમે કહો કે ભાઈ કોઈ હોન્ડા લઈને મૂકવાના આવ્યું, કારણ કે મારા પપ્પા ભાઈ અટાણે હાંકતા હતા ટ્રેક્ટર અને ખેતીનો ભાઈ અટાણે સમય થઈ ગયો, વરસાદ ગમે ત્યાં આવી શકે. માન માન મેં કીધું કે વખેર હજી હું હાલી જાય ને તો બધું ખડબડ ને બધું નાશ થતો જાય. મેં કીધું આપણે હું આપણે હાલીને વયા જાઉં, એટલે હાલીને જાઉં હું. અને જોઈ લો આવા કન્ડિશનમાં છે ને આ ઓલો બૂટ કવર છે ને બહુ જ્યાદા કામ લાગે છે. જોતા આ ઓફ રોડ છે, એકદમ ફૂલ ઓફ રોડ છે. આમાં ભાઈ મારા ઓલા બૂટ પહેરાય ને તો અંદર પાણી ગરી ગયું છે અટાણે. ખાસ મારે ગાડીનું જોવું જોઈએ, કારણ કે મારા પપ્પા કહેતા હતા કે ગાડીનો અવાજ બદલી ગયો, કારણ કે આપણે ભાઈ ગાડી લઈને આવતા હતા ને ત્યાં અમારું ગામ છે કેમડી, ત્યાં ભાઈ બોનટ સુધીનું પાણી આવી ગયું હતું ને એવા પાણીમાં તમારો ભાઈ ગાડી નાખી હતી. એટલે જો હે ને સુવાસી એમાં એમાં હે ને પાણી વહી ગયું હે ને તો અઘરું બની જાય. એ ખાસ આપણે ઓઇલ પાણી ચેક કરીને જ નીકળવાનું થાય. ઓહો, જૈસા કે આપ દેખ સકતે હો. ઓહ બહુ ખરાબ થઈ ગયું ભાઈ. ઓહો આમાં તો ભાઈ પાણી કરી જાય મને એવું લાગે. આ પાણીમાંથી નીકળવામાં ભાઈ હે ને આ કવરનું કંઈ કામ નહીં લાગે, પણ મારે બહુ સાવચેતીથી હે ને જો અહીંયા કિનારી ઉપર હાલવું જો હે જોઈ શકો હો. અહીંયા જરીક કંઈ લહેરા ને તો ભાઈ ડાયરેક્ટ હે ને પાછા ઘેર લુગડા ઘેર લુગડા બદલાવા જવાનું થાય. જોતા ઓહો હો હો હવે રસ્તાને આપણે ભાઈ નીકળી જવાનું છે, એટલે પગ તો તમારા ગંદા કરવા જ જશે. અરે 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 ક્યાં ફાયદા ભાઈ શું કવર કા, પાણી તો વૈસે ભી ચલા જાયગા. સાઈડમાં રહેવાનો પ્રયત્ન કરે પણ સાઈડમાં આવા કાંટાની બહુ બીક લાગે. જોતા સૌથી અઘરો પડાવ અહીંયા આપણા બૂટ ભાઈ પરલી જ જવાના હે, એકસો ને દસ ટકા પાંચાઈ ઊંચા ચડાવી લીધા હે. એ અહીં કોઈ પાણકા રાખ્યા હે, પાણીનો ફ્લો ભાઈ અહીં બહુ જોરદાર હે. જો કરી ગયું પેની ખોડી ખોડીને ગયો ત્યાં તો એ કરી ગયું ભાઈ એની અંદર. આપણે ગાડી લીધી ને ભાઈ પહેલી વાર આની અંદર હે ને પાનું મારી હે અને ચાવી જોઈ છે. અને પાનું મારવાનું કારણ શું હે તમને બધાને ખબર હે? એ ભરે તમને જરીક કહું, આપણે એમરજન્સી ભાઈ રાજકોટ જવાનું છે, પણ આવ્યા હતા ત્યાં ખબર ને બોનટ સુધીનું પાણીમાં ઘાલ દીધી હતી આપણે ગાડી. એમાં વચલે હજુ બેરિંગ આવે ને એ બેરિંગ હે ને ફેલ થઈ ગયું હે. એ જો કે સમય જતા એ ફેલ થઈ જ જાય છે, પણ એ કે પાણીમાં નાખ્યું ને જરીક વહેલું ફેલ થઈ ગયું. મેં કીધું વેલેરું બદલાવી નાખો ભાઈ. ગાડીનું ભાઈ મોઢું ખોલી નાખ્યું હે ને કાંઈ બેરિંગ આવે ને એક ઝીણકું કા ખબર આવે ઓલો બેલ્ટ આવે મેઇન બેલ્ટ, એમાં કે બેલ્ટને ઢીલા પોચો કરો ને કે હે ને બેરિંગ આવે એ બરી ગયું હતું, બરી ગયું હતું એને તો બગડી ગયું હતું. તે અટાણી ભાઈ લેવા ગયા હે, આપણી સાથે જોડાઈ ગયા હે નીતિનભાઈ. શું કે મોજમાં?
રામ રામ ડાયરાને.
ગસ ગાડી આપણે એકદમ કમ્પ્લીટ કરાવી લીધી હતી. પછી આપણે હાંકતા હતા હાંકતા હાંકતા આપણે ભાઈ આપણે વીડિયો નથી ઉતાર્યો. અને ભાઈ એટલે થોડુંક ભૂખ લાગી ગઈ, કારણ કે બપોરના સાડા બાર વાગી ગયા ભાઈ. ખંભાળી આપણે એક કલાક વેસ્ટ થઈ ગયો, જામનગર આવી ગયા. અહીં જોઈ શકો તમે ગાડી.
રેડી, હવે આપણે જરીક બહાર નીકળી જઈએ. ફોન યાર હું દર વખતે ભૂલી જાઉં. હા, થોડોક નાસ્તો પાણી કરવાનો હોય આપણે, વડાપાઉં વડાપાઉં કંઈક ખાઈ પછી વળી પાછા આપણે નીકળી જવાના હોય એવું છે મિત્રો. મસ્ત ભાઈ જોરદાર આપણે વડાપાઉં ખાધું છે, બહુ તીખું લાગ્યું છે અને હવે નીકળી જવું છે યાર. સવારનું મોડું થઈ જાય, હું ખાવામાં ટાઈમ બગાડું હું. અરે બધું ખાવા હાટું તો કરી છે, એમાં કે ટાઈમ બગાડ્યું ના કહેવાય યાર. લીફ્ટ જોઈ લે ને એટલે હાલતી નથી સર, આને એક્સાવેટર શું કહેવાય આને કંઈક કહેવાય છે, હાલતી નથી. હવે હાલતી ચાલુ થાય ને તો ઉપર આવશે, બોલો. તો ફાઇનલી ભાઈ અત્યારે આપણે પૂગી ગયા છે ભાઈ રીબડા ગામની અંદર અને અહીંયા ભાઈ આપણે ટ્રેક્ટરનો વીડિયો બનાવવાનો છે. એ વાંધો નહીં, જરીક ઉતારી લઈ ગાડીનો, ટ્રેક્ટર ઉતારે છે ગાડીમાંથી.
થઈ હતી મને એકવાર, હું આવ્યો હતો ને, મને કે ભાઈ.
ઓલરાઈટ મિત્રો, આપણો વીડિયો ભાઈ ઉતરી ગયો છે અને ખાસ ભાઈ મેઘરાજની પધરામણી ના થઈ આજુ ખરે એટલે સારું, કારણ કે વરસાદ આવી જતો હે ને ટ્રેક્ટરનો વીડિયો ના ઉતરત. આપણે ભાઈ જેને કોઈક નેનો પાવર ટીલર આવે ને એનો વીડિયો બનાવ્યો છે. ઘણા લોકો ડિફેમ કરતા હોય ભાઈ તમે બળદ વિશે કેમ આમ બોલો છો? અરે ભાઈ હું ખુદ બળદ પ્રેમી હોઉં, પણ હવે ભાઈ ટેકનોલોજી વધતી જાય છે. હું કેમ એમ કહું કે તમે બળદ મૂકીને મશીન ખરીદવા માંડો, પણ લોકો જ છે એ મશીન તરફ જાય જ છે. મારું કામ ખાલી છે મશીન તમને દેખાડવાનું. વોટેવર તમને ગમે કે ના ગમે એ તમારો પ્રશ્ન છે, ગમે તો લ્યો, ના ગમે તો કહેવાનું. મારું કામ ખાલી ઇન્ફોર્મેશન દેવાનું છે અને કોઈ પણ મશીનને આપણે કંઈ ખોટા વખાણે નથી કર્યા. જેમાં જે વસ્તુ છે આપણે એ વસ્તુ જ બોલી છે. ઘણી જગ્યાએ અમને કહેતા હોય કે આવી રીતના કે આવી રીતના બોલજો, કહી ના પાડી દીધી છે ભાઈ, જી હે એ જ એમ બોલવાના હે. એટલે એવી રીતના હે ભાઈ, આપણે બહુ જાજુ જ્ઞાન નથી દેવું ભાઈ. ફટાફટ વળી પાછા ઓફિસે જરીક બેસી જાય, પછી આજ નીકળી જાઉં કે શું કરું કંઈ નક્કી નથી, જોઈએ હવે શું થાય. ભાઈ આપણે કયું કરીએ પણ આ લોકો નીકળવા જ નથી દેતા. ક્યારે નાસ્તો પાણી કરતા જાવ, દિલદાર માણસ ટૂંકમાં મસ્તનો નાસ્તો કરી નાખ્યો, પણ એમાં મોડું થઈ જાય. હા મોડું થઈ જાય ને એનો થોડોક આપણે બીખે, કંઈ વાંધો નહીં. હવે વેલેરા પૂગી જાય. કેટલા વાગ્યા? છ વાગી ગયા, જોઈ લ્યો છ વાગી ગયા હે અને હવે નીકળી જાય. આને કહેવાય રિવર્સ ગેર. આ જો વાહે આયલા. વાહ ભાઈ વાહ, જો તમારી ગાડીમાં આવું આવે ના આવે ને તો પછી સ્વિફ્ટમાં જ આવે ફોર બાય ફોર હો ભાઈ. હંકાલતા હંકાલતા ગાડી આપણે અહીંયા પૂગી ગયા છે, જામનગર પૂગી ગયા અને આપણે ભાઈ આપણે ઘાલેટ નાખવાનું હોય, કેટલું નાખવાનું હોય? ઓ હે આનું તો પૂરું જ નથી થતું, બે હજારનું પી જવાનું હોય, કંઈ વાંધો નહીં, નાખી દે ને ભાઈ. ચાલુ રસ્તે આપણે જરીક વીડિયો ઓછા. હા બે હજારનું ડીઝલ હો ભાઈ, જીરો પેટ્રોલ ના નાખી દેજો ભાઈ, નકર વળી અટાણે અમે ભાઈ ધંધે લાગ્યું.